વિડીયોમાં તમે જે સીન સપાટા જોઈ રહ્યા છો એ છે મહિલા કોન્સ્ટેબલ નૈના બારૈયા. તે ભાવનગર પોલીસ ખાતામાં ફરજ બજાવતી હતી, એટલા માટે કારણ કે હાલ તેને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. તેની હરકતથી સમગ્ર રાજ્યની પોલીસને નીચા જૂણું થયું છે. ઘટના કંઈક એમ છે કે એટ્રોસિટીના કેસમાં ફરાર આરોપી પાર્થ ધાંધલિયા, કે જેને શોધવા માટે પોલીસે આખું ભાવનગર ખૂંદી વળ્યું પણ ન મળ્યો. આખરે પોલીસને જાણ થઈ કે આ મહિલા કોન્સ્ટેબલ નૈનાએ આરોપીને ઘરમાં જ આશરો આપ્યો છે. આ બાતમી મળતા જ એસસી એસટી સેલની ટીમ નૈનાના ઘરે પહોંચી, ત્યાંથી આરોપી મળી ગયો. પરંતુ વિશેષતામાં તેના ઘરમાંથી ઇંગ્લિશ દારૂની બોટલ પણ મળી અને બિયરના ખાલી ટીન પણ મળ્યા. આ સિવાય અન્ય એક મહિલા કોન્સ્ટેબલ ઉષા જાની પણ ઝડપાઈ. આ બંને કોન્સ્ટેબલે ભેગા મળીને આરોપીને આશરો આપ્યો હતો. હાલ પોલીસે બે મહિલા કોન્સ્ટેબલ અને આરોપીને ઝડપી પાડ્યા છે. અને સૌથી છેલ્લે જણાવીએ કે કોન્સ્ટેબલ નૈનાની હાઈફાઈ લાઇફસ્ટાઇલ છે. મોંઘી ગાડી, ફેશનેબલ કપડાં સહિત ફોટો અને રીલ બનાવવાની શોખીન નીકળી છે. તેમના ઇન્સ્ટાગ્રામ પર ખાકી વર્દીમાં પણ અનેક ફોટા છે અને સાથે જ અન્ય પણ ફોટા અને રીલ અપલોડ કરી છે. ત્યારે નૈનાની મીઠી નજર નીચે આરોપી તેના ઘરમાં રહેતા અનેક સવાલો ઉઠ્યા છે.